તિરંગા યાત્રા પૂર્વે સુરત રંગાયું ત્રિરંગાના રંગે પોલીસ કમિશનરે વાહન ચાલકોમાં વિતરિત કર્યા ઝંડા સુરતમાં આગામી અગિયારમી ઓગસ્ટ રવિવારના રોજ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તે અગાઉ સુરત ત્રિરંગાના રંગે રંગાયું હોવા તેવું જોવા મળી રહ્યું છે ત્રિરંગા યાત્રા પૂર્વે સુરત પોલીસ કમિશનર દ્વારા વાહન ચાલકોની ઝંડા વિતરણ કરવામાં આવ્યા હતા વાહનો પર તિરંગા લગાવાયા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વાઈ જંક્શન પર લોકોની તિરંગા આપવામાં આવ્યા હતા પંદરમી ઓગસ્ટે દરેક ઘરે અને વાહનો પર તિરંગા લહેરાવાયા તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા તડા માર તૈયારીઓ શરૂ આઝાદીના પર્વ પંદરમી ઓગસ્ટ અગાઉ સુરતમાં અગિયારમી ઓગસ્ટના રોજ બે કિલોમીટરની તિરંગા યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે વાય જંકશન થી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીના 2 કિલોમીટરના રૂટ પર તિરંગા યાત્રા યોજાનાર છે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે જેથી વહીવટી તંત્ર દ્વારા અત્યારથી જ અલગ અલગ ઇવેન્ટ્સ દ્વારા તડામાર мар સત્ય માટી હંમેશા સત્યાની સાથે જોડાયે રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે